સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંવધુ એક ગંભીર વિવાદ ઊભો થયો છે. નવજાત જીવિત હોવા છતાં ડોક્ટર દ્વારા મૃત હોવાનું કહેવાના આક્ષેપો કરી પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રોજના હજારો દર્દીઓ જુદા જુદા વિભાગોમાં સારવાર કરાવવા માટે આવતા હોય છે. જોકે ઘણીવાર કેટલાક ડોક્ટરો સામે સરખી સારવાર નહીં આપવા તેમજ યોગ્ય સારવાર નહીં મળતા સહિતના મુદ્દે ગંભીર આક્ષેપો અને હોબાળાઓ થતા જ રહે છે, જેના કારણે હોસ્પિટલ કાયમ વિવાદોથી ઘેરાયેલી રહે છે. ત્યારે હવે વધુ એક ગંભીર વિવાદ ઊભો થયો છે. સુરત શહેરના કાદરશાહની નાળ વિસ્તારની એક મહિલાને પ્રસૂતિ માટે દાખલ કરવામાં આવી હતી અને ગત સાંજે ડિલિવરી થતાં તેણીને નવજાતને જન્મ આપ્યો હતો. જોકે નવજાત જીવિત હોવા છતાં ડોક્ટર દ્વારા તેને મૃત હોવાનું કહેવાના આક્ષેપો કરી પરિવારજનોએ હોબાળો મચાવતા ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા અને સમગ્ર મામલાને લઈને તપાસ શરૂ કરવામાં આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ શહેરના કાદરશાહની નાળ ખાતે રહેતી આફરીન આબિદ શેખ ગર્ભવતી હોવાથી ગઈકાલે પરિવારજનો નવી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. તેણીને પ્રસૂતિ માટે ગાયનેક વિભાગમાં દાખલ કરાઈ હતી અને ગત સાંજે સીઝરથી ડિલિવરી થતાં નવજાતને જન્મ આપ્યો હતો. જોકે ત્યારબાદ પરિવારજનો દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો અને ડોક્ટર સામે બેદરકારીના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આફરીન શેખના ભાઈ સલીમ શેખે ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે ગત રાત્રે 10:30 કલાકે તેણીની બહેનને સીઝર કરીને ડિલિવરી કરવામાં આવી હતી અને તેણે નવજાતને જન્મ આપ્યો હતો. જોકે બાળકને ડોક્ટરે મૃત કહીને અમને સોંપ્યો હતો. જોકે બાળક જીવિત હતું. મેં ચેક કરતા તેના શ્વાસ ચાલી રહ્યા હતા. બાળક જીવિત હોવા છતાં તેને મૃત કહીને ડોક્ટરોએ ગંભીર બેદરકારી દાખવી હતી. આ મુદ્દે પરિવારજનો દ્વારા ભારે હોબાળો કરવામાં આવ્યો હતો અને ડોક્ટરો સામે ગંભીર પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. જોકે આ સમગ્ર ઘટના અંગે બાળરોગ વિભાગના એચઓડી અને આરએમઓ સહિતના અધિકારીઓએ તપાસ શરૂ કરી હતી.
घटना बनी थी रात को, क्या बना था?
कल मेरी बहन का सीजर हुआ 10:30 11 बजे और बच्चे को लाके दे दिया गया हाथ में कि बोले बच्चे की डेथ हो गई और बच्चा उस टाइम जिंदा था। तो मैंने जैसे ही चेक किया, बच्चे की सांस चल रही थी, तो तुरंत मैंने आईसीयू में उसको एडमिट किया। डॉक्टर की इतनी लापरवाही है कि कोई पेशेंट पे ध्यान नहीं दे रहे और रोज़ बच्चे यहाँ दो बच्चे मर रहे हैं, दो से तीन बच्चे रोज़ के मरे जा रहे हैं। यहाँ पे डॉक्टर कोई है ही नहीं, मेन डॉक्टर। बस आप खाली बच्चों को डाल देते हैं, बोलते हैं हाँ आपको मिलाएंगे बच्चे से, लेकिन बच्चे की कोई ट्रीटमेंट नहीं हो रही।
डॉक्टर का नाम क्या है?
डॉक्टर का नाम भी पता नहीं हमको, तो बच्चे से नहीं मिलने दिया जा रहा है। दिन में एक बार बच्चे से मिलने दिया जाता है, ना उसको खाना पीना ना उसकी माँ से मिलने देते हैं उसको।
आप कितने बजे से कितने?
उसका बच्चा के बोल रहे हैं कि 3 दिन से दूध पिलाइए।
मैं कल 10:30, मैं 7 बजे से मेरी बहन को लेके आया तो 10:30 बजे सीजर हुआ उसका और रात भर से हम लोग सोए नहीं है। आखिर रात ये लोग बोलते हैं ब्लड बैंक में 3 बजे ब्लड लाने भेजते हैं लोग, सो वो लोग को नहीं दिखता है और वहाँ जाते तो बोलते हैं डॉक्टर की साइन करा के लाओ। यही हमारे पास धक्का खाने का काम है। सरकारी हॉस्पिटल इसका ये मतलब थोड़ी ना कि आप पब्लिक को चूतिया बनाते रहेंगे। नहीं होता तो मत करिए।